ઇંગ્લિશના સાહેબે સ્પેલિંગ લખવા અમારે આપે એટલે પછી અહીંયા ચાર્ટ લગાવેલો હોય કે ચલો રોજ પાંચ સ્પેલિંગ પાકા કરવાના અને એક સ્પેલિંગ દસ વખત લખો, પાંચ વખત. સાહેબોને ખબર ને સ્પેલિંગ ગુસ્સે થાય એટલે દસ વખત લખી લાવજે. સાહેબ પણ દસ પંદર વખત, એટલે ઓલો પછી ચૂપ થઈ જાય કે નહીં તો હમણાં વીસ વખત થઈ જશે, કારણ કે દોઢું બમણું થવા મળે. એટલે સ્પેલિંગ એને પછી સ્પેલિંગ આપણે લખીએ કેમ? A double P L E, પણ ત્યાં કેમ લખાય? A A A A A P P P P P, આવું જ કરતા ને, યાદ ના રહે સ્પેલિંગ, યાદ ના રહે, માત્ર ગધા મજૂરી થાય, વેઠ કરી તમે. અને અમે આવી વેઠ કરતા અને આનું આ કરતા, એટલે ખબર છે કે તમે એનું એ કરતા હશો. તો ટ્રીક ગલત છે યા પછી આપણે ગલત હતા, કંઈક તો ખોટું થયું છે ત્યાં. અને સાહેબ કહે કે ચાલ, મારા ઉપર એવડો વિશ્વાસ છે, એટલે રણજીત તું આ વાળી લાઈન આખી ચેક કરી નાખ, સ્પેલિંગ કેટલા લખીને લાયા છે, હું આ બાજુથી ચેક કરું. હવે સાહેબને ખબર નહીં ખુદ અમે જ લખીને નથી આયા. પાછું મને પૂછ્યું તું તો લખીને આવ્યો છે, અને હું તો ધ્રુજતા ધ્રુજતા કીધું હા સાહેબ. એવો હું જૂઠ બોલ્યો, પકડાયો નહીં, પણ અત્યારે હું એ મારી મારું પાપ પ્રકાશ કે મેં તો નહોતા લખ્યા સ્પેલિંગ એ દિવસે. અને મને એવું થતું કે મને સ્પેલિંગ યાદ છે તો હું લખું શું કામ, પણ મારી એ વાત ખોટી હતી. લખવાની પ્રેક્ટિસ હોવી જોઈએ, સ્પીડ વધે. હું ખોટો હતો એટલે તમને કહું છું કે તમે આવા ધંધા ના કરતા.